સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે અષાઢ માસના સુદ પક્ષની બીજ એટલે કે ગુરુ પૂર્ણિમા. આજ રોજ બધાને મારા જય ગુરુદેવ, બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ દેવ નમઃ. આજે આપણે પૂનમના દિવસે શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતની કથા સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. video પસંદ આવે વિડીયોને લાઈક અને શેર કરજો. કોમેન્ટમાં જય સત્યનારાયણ ભગવાન, જય ગુરુદેવ જરૂરથી લખજો. તો પ્રથમ અધ્યાય શરૂ કરીએ. એક સમયની વાત છે, નૈમિષારણ્ય તીર્થક્ષેત્રમાં સોનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા. તે સમયે પુરાણો તથા મહાભારતના રચિતા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સૂતજી પણ બિરાજમાન હતા. સોનક વગેરે ઋષિઓએ શ્રી સૂતજીને પૂછ્યું કે હે મહામુનિ, વ્રત અથવા તપથી કયું મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે? આપ તે અમને સમજાવો ની કૃપા કરો. શ્રી સૂતજીએ કહ્યું કે એકવાર આ જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો. એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો તે જ કથા હું તમને સંભળાવું છું. એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનારા યોગરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુ લોકમાં ત્યાં આવ્યા. એમને ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મમાં કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા. એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના દુઃખો દૂર થઈ શકે? એવું વિચારી યોગીરાજ નારદજી વિષ્ણુ લોકમાં શ્રી ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. પર મન વાણીથી આદિ મધ્ય અને અંત રહિત અનંત શક્તિવાળા, સર્વના મૂળ કારણરૂપ, નિર્ગુણ છતાં ગુણકાર, ભક્તોના દુઃખ દૂર કરનારા તે દેવના દેવને જોઈને નારદજી બોલ્યા, હું આપને વંદન કરું છું. શ્રી ભગવાન બોલ્યા, હે ભગવાન ભાગ્યશાળી, તમે શા માટે મેં આવ્યા છો? તમારા મનમાં જે કાંઈ પણ હોય તે સઘળું કહો, હું તમને બધું જ જણાવીશ. નારદ બોલ્યા, હે ભગવાન, પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે. દુઃખો દૂર કરવાનો કોઈ આપ સરળ ઉપાય જણાવતા કહો તો કૃપા મને કહો અને આપનો નમ્ર વિનંતી કરું છું. શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે હે નારદ, લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો છે. જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે કહું છું તે સાંભળો. મનુષ્ય લોકમાં અને સ્વર્ગ લોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે. હે વત્સ, તારા પરના પ્રેમના કારણે હું તને એ કહું છું. એ છે સત્યનારાયણનું વ્રત.
યોગ્ય વિધિ વિધાનથી વ્રત કરવાથી એ તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષ મેળવે છે. ભગવાનના આ વાક્ય સાંભળી નારદજી બોલ્યા, આ વ્રતનું ફળ શું છે, એની વિધિ શું છે, એ વ્રત ક્યારે કરવો તથા એ કોણે કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો. આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સુખ સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય આપે છે. ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો, વડીલો, ઇષ્ટમિત્રો અને સગા વહાલાઓ સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ. સર્વાસ્ય પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધાને વહેંચવો અને પોતે પણ લેવો. પછી આ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ બધા લોકો કરતા કરતા પોતાના ઘરે જાય છે અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્યાચાર દ્વારા પોતાના જીવનને સફળ કરીશું. આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી જ મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થાય છે. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ કથા પ્રથમો જ અધ્યાય સંપૂર્ણમ. અધ્યાય દ્વિતીય. આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મય જાણતા શ્રી સૂતજીએ શૌનક આદિ ઋષિઓને કહ્યું, આ વ્રત સૌપ્રથમ જેને કર્યું તેની કથા કહું છું. હે ઋષિઓ, અત્યંત રમણીય કાશી નગરીમાં સતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. ભૂખ તરસથી વ્યાકુળ થઈ અને દરરોજ ભિક્ષા માંગી પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો. એક દિવસ જેને બ્રાહ્મણ પ્રિય છે એવા પોતે ભગવાન જ એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરી એમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું, હે પ્રિય, તમે અત્યંત દીન દરી રોજ રોજ શા માટે ભિક્ષા માંગો છો? વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળી અને સતાનંદ બ્રાહ્મણે કહ્યું કે હું બહુ જ ગરીબ છું, આથી ભિક્ષા માટે ભટકું છું. જો કોઈ આ કષ્ટમાંથી મુક્ત થવાનો ઉપાય જણાવે તો આપ કૃપા કરી અને તે મને અવશ્ય કહો. વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા, હે બ્રાહ્મણ, ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરાર શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત, તમને એનું પૂજન એ સર્વશ્રેષ્ઠ વ્રત જ કરો. આ વ્રત કરવાથી મનુષ્ય આવા ગમનના બંધનમાંથી મુક્ત થઈ અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ મેળવે છે. તે દરિદ્ર બ્રાહ્મણ વ્રતની વિધિ બતાવી અને બ્રાહ્મણનું વેશ ધારણ કરેલ ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. આ બ્રાહ્મણે જે વાત કહી તે હું કરીશ એવો નિશ્ચય કર્યો. આથી રાત્રે બરાબર ઊંઘ પણ આવી નહીં. બીજા દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી સતાનંદ હંમેશની જેમ જ નગરમાં ભિક્ષા માંગવા ગયો. તે દિવસે તેને દરરોજ કરતાં વધુ ધન મળ્યું. તે ધન વડફેરતા તેને ભાઈ બંધુઓને સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા જ દુઃખોથી મુક્ત થઈ ગયો અને સંપત્તિવાન બન્યો.
શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયા. ત્યારથી જ તે દર મહિને શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરતા બધા જ દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને પ્રાપ્ત થયા. શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિમુનિઓ, શ્રી વિષ્ણુ ભગવાનને યોગીરાજ નારદજીએ જે કાંઈ કહ્યું હતું તે બધું જ મેં તમને કહ્યું. બીજું વધારે તમારે શું સાંભળવું છે? શૌનકાદિ ઋષિઓએ કહ્યું કે હે મુનિશ્રેષ્ઠ, અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સંભળાવવાની ઈચ્છા છે. તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોને પૃથ્વી પર આ વ્રત કર્યું તે અમને સંભળાવવાની ઈચ્છા કરો તો કૃપા કરી અને અમને સંભળાવો. શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિઓ, એક આ સમયે બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યા હતા ત્યારે એક કઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો. તરસથી પીડિત તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો. તેને વ્રત કરતા જોઈ અને નમન કરી કઠિયારાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, આપ આ સી વ્રત કરી રહ્યા છો અને વ્રત કરવાથી શું ફળ મળે છે તે વિસ્તારપૂર્વક સંભળાવવાની કૃપા કરો. કઠિયારાની વાત સાંભળી બ્રાહ્મણે કહ્યું કે બધા ઈચ્છાઓ પૂરી કરનાર આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. એની કૃપાથી મને ધન ધાન્ય સર્વ પ્રાપ્ત થયું છે. તેની પાસેથી આ વ્રતનો મહાત્મય જાણી કઠિયારો ઘણો જ ખુશ થઈ ગયો તથા પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માથે મૂકી અને હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં એના સદભાવે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો. તે દિવસે તે કઠિયારાને લાકડાના રોજ કરતા બમણા ભાવ મળ્યા. આ પછી ખુશ થઈ અને સારા પાકા કેળા, દૂધ, ઘી, લોટ બધું જ લઈ અને ઘરે ગયો. આ પછી પોતાના સગા વહાલાઓને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રત કરવાના પ્રભાવથી ધન અને સંતાન બંનેનું સંપન્ન સુખ, આ લોકમાં સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષ પ્રદાન કર્યું. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ ભગવાન કથાયા દ્વિતીય અધ્યાય સંપૂર્ણ. અધ્યાય ત્રીજો. શ્રી સૂતજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ઘણા સમય પહેલાની વાત છે. ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રિયજીત અને બુદ્ધિમાન રાજા હતો. તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરી બ્રાહ્મણો અને ભિક્ષુકોને દાન આપતો. આ રાજાની પ્રમુગ્ધા નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી. ઉલ્કામુખ રાજા પત્ની સહિત ભદ્રા નદીના કિનારે શ્રી સત્યનારાયણ ભગવાનનો વ્રતનો પ્રારંભ કર્યો. તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું જ ધન ત્યાં પહોંચી લઈને આવ્યો. પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યા અને વિનયપૂર્વક પૂછ્યું, હે રાજા, ભક્તિપૂર્વક મનથી હું શું કરી આપ રહ્યા છો? એકવાર શું ફળ પ્રાપ્ત થાય તે મને જણાવો. આમ એ બધું જ મને વિગતવાર કહેવાની કૃપા કરો. રાજાએ કહ્યું, હે અમે પુત્રાદિની ઈચ્છા અમારા સ્વજનો સાથે અતુલ શ્રેષ્ઠ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રતનું પૂજન અર્ચન કરીએ છીએ. રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું કે હે રાજન, આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો, કેમ કે અમને સંતતિ પણ નથી. જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો વ્રત હું જરૂર કરીશ. આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી ને પરવારીને તે શેઠે આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતિ આપનાર વ્રત વિશે કહ્યું. સંતતિ દેનાર શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જ્યારે આપણને સંતતિ થશે ત્યારે અવશ્ય કરીશું. એક દિવસ તેની ધર્મપત્ની સતી પત્ની લીલાવતી આનંદપૂર્વક મનથી પતિ સાથે યુક્ત બની. આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી બની. 10મા મહિને એક સુંદર દીકરી કન્યાને જન્મ આપ્યો. તે કન્યા શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી. તેના નામ હતું કલાવતી. અને આ પછી એક દિવસ લીલાવતીને મધુર વચને પોતાના પતિને કહ્યું કે આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલ તે કેમ પૂરો કરતા નથી? શેઠે કહ્યું કે અત્યારે વેપારમાં તેજીના લીધે અવકાશ નથી, પુત્રીના લગ્ન સમયે કરીશું. પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી વેપાર અર્થે બીજા નગરમાં પહોંચ્યો. સમય વીતવા લાગ્યો. કલાવતી મોટી થવા લાગી. એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈ અને તે વિવાહને યોગ્ય થયેલી લાગી. આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓ સહિત સલાહ માંગી અને વાણંદને આજ્ઞા આપી કે જલ્દીથી કન્યાને યોગ્ય મુહૂર્ત્યો શોધો. શેઠની આજ્ઞાથી વાણંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો. એક સુંદર શરીરવાળા અને ગુણવાન વૈશ્યપુત્રને વિવાહની વાત પાકી કરી અને શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનો સાથે રાખી અને તે સાહુકાર પુત્રને કન્યાની વિધિપૂર્વક અર્પણ કરી. દુર્ભાગ્યે શેઠ પણ આ સમયે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયા. આથી સત્યનારાયણ ભગવાન નારાજ થયા. કન્યાના વિવાહ નિયત સમય બાદ મુજબ વેપારમાં પરત ચતુર તે શ્રેષ્ઠ પોતાના જમાઈને લઈ રાજા ચંદ્રકેતુ રત્નસારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો. તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલ જોઈ સત્યનારાયણ ભગવાનના શાપ આપ્યો કે તમે મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાઓ. એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ આ વેપારી જ્યાં હતો ત્યાં આવ્યો. રાજાના સિપાહીઓએ પીછો પકડ્યો અને તેને લઈને ભાગ્યો. તેને ત્યાં ધન નાખી દીધું અને ભાગી ગયો. જ્યાં આ સજ્જન વણિકો હતા ત્યાં રાજા સિપાહીઓ સાથે આવ્યા અને રાસ જોતા ધન એ ત્યાં જોયું. આથી બંનેને દોરડામાંથી બાંધી રાજા પાસેથી લઈ ગયા અને કહ્યું કે હે પ્રભુ, આપને ધન ચોરનાર બંને ચોરો આમાં તમારી સમક્ષ મૂક્યા છે. સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું જ ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પૂરી દીધા. તેમનું જે ધન હતું તે લઈ લીધું. શ્રી સત્યનારાયણ ભગવાનના શાપના લીધે શેઠના ઘરે એમની પત્નીને પુત્રીની પણ ઘણી બધી ખરાસ થઈ દશા ખરાબ થઈ ગઈ. ઘરમાં જે કાંઈ પણ ધન સંપત્તિ હતી તે ચોરો ચોરી ગયા. ભૂખ તરસથી દુઃખ થઈ ગયા. તેઓ મજબૂર કરી લાગ્યા અને ભીખ માગવા જેવા થઈ ગયા. ચિત્તભ્રષ્ટ થઈ અને ઘર ભટકતા લાગ્યા. એક દિવસ ભૂખ્યો તરસની વ્યાકુળતાએ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ. ત્યાં તેને શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત થતા જોયું. શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાત્રે કલાવતી ઘરે આવી. માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું, હે પુત્રી, આટલી રાત વીતવા છતાં તમે ક્યાં હતા? મન મારું મૂંઝાતું હતું. કલાવતીએ શાંત સ્વરે જવાબ આપ્યો કે માં, એક બ્રાહ્મણના ઘરે મેં એક એવું વ્રત જોયું કે જે બધી ઈચ્છા અને મનોકામના પૂર્ણ કરનારું છે. કલાવતીના વચનો સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું. તેમણે આ વ્રતનો સંકલ્પ કર્યો અને પોતાના સગાવાલા સાથે વ્રત પૂર્ણ લીધું. લીલાવતીએ ભગવાનને પ્રાર્થના વારંવાર વિનંતી કરી, હે પ્રભુ, મારા પતિ અને જમાઈ જલ્દીથી ઘરે પાછા ફરે, તેઓ અપરાધ ક્ષમા કરો સમર્થ કરું છું. વ્રતથી સંતુષ્ટ થયેલ સત્યનારાયણ ભગવાન પ્રભુએ રાજા ચંદ્રકેતુને તે જ રાત્રે સ્વપ્નમાં આવીને કહ્યું કે હે રાજન, પેલા બંને બંદીવાન વણિકોને જેલમાંથી મુક્ત કરી જે કાંઈ પણ ધન લઈ લીધું છે તે પાછું આપો. જો તેવું તું નહીં ચિંતિશ તો તારા ધન પુત્ર સહિત રાજ્યનો નાશ થશે. આમ કહી અને ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. સવાર થતાં જ રાજા ચંદ્રકેતુએ મંત્રીઓને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા પેલા બંને વણિક મહાજનોને પોતાની સમક્ષ લાવવા આવો. રાજાના આ વચનો સાંભળી બંને મહાજન સેવકોને મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું કે બંને વણિક પુત્રોને મુક્ત કરી લાવવામાં આવે. બંનેએ રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા ભય વિહોર બની અને મૌન રહ્યા. ત્યારે રાજાએ કહ્યું કે તમે આ દારૂણ દુઃખ દેવ પ્રકોપને લીધે ભોગવ્યું પડશે. હવે તમારે કોઈ પણ ભય કરવાની જરૂર નથી. હજામત તથા સ્નાનાદિ કરાવી વસ્ત્રાલંકાર આપી તેમની પાસેથી લઈ લીધેલું ધન બેવડું કરી અને રાજાએ તેમને સંતુષ્ટ કર્યા. હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ. રાજાને પ્રણામ કરી આપની કૃપા, અમે હવે અમારા ઘરે જઈશું કહી અને બંને વેશ્યોએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યા. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ ભગવાન્યઃ તૃતીય અધ્યાય સંપૂર્ણ. અધ્યાય ચોથો. શ્રી સૂતજી બોલ્યા, યાત્રા માટે તૈયાર કરી એ શેઠે સ્વસ્થ વાચનો કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું. આ વેપારીઓએ થોડો દૂર ગયા અને પછી તેમની પરીક્ષા લેવાની શ્રી સત્યનારાયણ ભગવાને એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા, હે શેઠ, તમારી આ હોડીમાં શું ભર્યું છે? ઘણા ધનથી છકેલા બંને મહાજનોએ હસીને કહ્યું કે હે સાધુ, તમે કેમ એવું પૂછો છો? તમે શા માટે ધનની ઈચ્છા રાખો છે? અમારી હોડીમાં તો કેવલ વેલા અને પાંદડા જ ભરેલા છે. શ્રી સત્યદેવ ભગવાનને આ વેપારીઓની કડવી અને મિથ્યા વાણી સાંભળી, સારું ભાઈ, તમારી વાત સાચી પડે એમ કહી સાધુ વેશ ધારણ સત્યનારાયણ ભગવાન તરત જ ભગવાન એક આગળ જગ્યાએ ગયા અને દરિયાની નજીક બેસી ગયા. દંડી સંન્યાસીના ગયા પછી શેઠ નિત્ય કર્મની પરવારી જ્યારે હોડી પર ગયા ત્યારે હોડીને પાણીની ઉપર હલક ડોલક ગૂંચવાતી જોઈ અને તેને હોડીમાં વેલાને પાંદડા જોયા. મૂર્છિત થઈ જમીન પર ઢળી પડ્યા. શેઠની દશા જોઈ અને જમાઈએ કહ્યું કે હે પિતા, આપ ચિંતા શા માટે કરો છો? શોકથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો? જરૂર એ પેલા સાધુ મહારાજના શાપના લીધે જ થયું હશે, એમાં શંકા નથી. આપ એના શરણે આવો, એ સર્વશક્તિમાન છે, એ કાંઈ પણ કરી શકે છે. જમાઈના આ વચનો સાંભળી બંને સાધુ રૂપી ભગવાન પાસે જઈ અને પગે પડી આદર સહિત વિનંતી કરવા લાગ્યા, હે ભગવાન, હું આપની સમક્ષ જે ખોટું બોલ્યો તે મારો અપરાધ ક્ષમા કરો. આમ વારંવાર કહી ખૂબ શોક લાગવો અને રડતા વેપારીને જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું કે હે શેઠ, વિલાપ ન કર, મારી વાત સાંભળ. માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નથી, મિથ્યા વચનો બોલ્યો છો, આથી જ બુદ્ધિ તને વારંવાર દુઃખ સહન કરવું પડે છે. શ્રી સત્યદેવની વાત સાંભળી શેઠ તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યા, હે પ્રભુ, સર્વ બ્રહ્મદાહી દેવતાઓ પણ આપની માયાથી મોહિત છે અને આપના આ આશ્ચર્યજનક ગુણ અને રૂપને નથી જાણતા. તમારી માયાથી હું મોહિત સી રીતે થઈ જાણું છું. વહાણમાં પહેલાં મારું વેધન હતું તે મેં મને પાછું મળ્યું. હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ. શેઠના ભક્તિ વચનો સાંભળી અને સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા. ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. શેઠે આવી અને પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ. સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ છે એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. નગર દેખાતા જ પોતાના શેઠ જમાઈને કહ્યું કે જુઓ મારું રત્નપુર નગરી, અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવાનું કહ્યું. દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું કે શેઠ પોતાના જમાઈ બંધુઓ અને પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે. દૂતનો સંદેશો સાંભળી લીલાવતી બહુ જ ખુશ થઈ ગઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું કે હું જોઈ આવું છું અને લોકો સ્વાગત કરે છે અને તું પૂજા કર અને જલ્દી આવ. કલાવતીએ માના વચનો સાંભળી પ્રસન્ન થઈ ગઈ, પૂજા કરી, પરંતુ પ્રસાદ લીધા વિના જ પોતાના પતિને મળવા દોડી ભાગી. પ્રસાદ લેવાનું ભગવાન ન થયા. સત્યદેવ ભગવાન નારાજ થયા. કલાવતીના પતિ એની હોડી સહિત અદૃશ્ય થઈ ગયા. કલાવતી પતિને પોતાના જોતા ન જોતા શોક વ્યાકુળ બની અને જમીન પર ઢળી પડી. કન્યા કલાવતી બહુ જ દુઃખી અને હોડીને અદૃશ્ય થયેલી જોઈ અને શેઠે મનમાં વિચાર્યું કે આ તે કેવું આશ્ચર્ય! હોડી ચલાવનાર નાવિક પણ સહુ ચિંતાતુર થઈ ગયા. પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ, પણ ખૂબ જ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી. જરા વારમાં જમાઈ સાથે હોડી સી રીતે અદૃશ્ય થઈ ગઈ? કોણ જાણે કયા દેવની અવગણના થઈ? હું કશું જાણી શકતી નથી. સત્યદેવનું મહાત્મય જાણવા કોણ શક્તિમાન છે? આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી. પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલ કલાવતીએ પછી લીલાવતીએ ખોળામાં બેસાડી ખૂબ જ રુદન કર્યું.
કલાવતીએ પાદુકા લઈ અને પતિની પાછળ સતી થવાનો મનસૂબો કર્યો. કન્યાની આ દશા જોઈ અતિ શોકથી સંપન્ન તે ધર્મવિત સજ્જન વણિક પોતાની પત્ની સહિત વિચાર લાગ્યા, આ ઘટના કયા દેવને કોપાયમાન થવાના લીધે થઈ છે? ભગવાન સત્યદેવની માયાથી અમે ભ્રમણામાં પડ્યા એમ માની શેઠે પોતાના સગા વહાલાઓને બોલાવી સંકલ્પ કર્યો, આ ઘોર સંકટ દૂર થતાં જ હું ભગવાન સત્યનારાયણ ભગવાનનું પૂજન કરીશ અને નમી અને શ્રી સત્યનારાયણ ભગવાનને દંડવત પ્રણામ કરવા લાગ્યો. આથી દીનજનોના ઉદ્ધાર ભક્ત વત્સલ સત્યદેવ સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણી કહી કે પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી, આથી જ આવી ખરેખર એના પતિ જોઈ શકી નહીં. જો એ ઘરે જઈ પ્રસાદ આરોગી પાછી આવશે તો તરત જ તેમના પતિ પ્રાપ્ત થશે એવો સંશય નથી. કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જઈ પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં તેના પતિ અંતર્ધ્યાન થઈ ગયા હતા ત્યાં ગઈ પોતાના પતિ સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાએ કહ્યું કે ચાલો હવે ઘરે જઈ અને વિલંબ શા માટે કરીએ છીએ? કલાવતીની વાત સાંભળી શેઠે પ્રસન્ન થઈ ભાઈ ભાંડુઓ સાથે ઘરે આવ્યા અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું. પછી આ દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક તે શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું પૂજન કરવા લાગ્યા. આ વ્રતના પ્રતાપથી શેઠે લોકના સઘળા સુખ ભોગવ્યું અને વૈકુંઠ પહોંચ્યા. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. અધ્યાય ચોથો સંપૂર્ણ. અધ્યાય પાંચમો. શ્રી સૂતજીએ કહ્યું કે આ પછીનું ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરતા તુંગધ્વજ નામે રાજા હતો. તેને શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તરછોડી ઘણું જ દુઃખ મેળવ્યું હતું. આ વાર રાજા તુંગધ્વજ અનેક પશુ પંક્ષીને મારી પાછા ફરતા એકવડેના ઝાડ નીચે આરામ કરતા હતા. તે ઝાડની નીચે ગોવાળ પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનના વ્રતનું પૂજન કરી રહ્યા હતા. અભિમાનના કારણે રાજા ન તો ત્યાં ગયા કે ન તો તેને ભગવાનને હાથ જોડ્યા. પૂજા બાદ ગોવાળિયાએ રાજાને પ્રસાદ આપ્યો, પરંતુ રાજાએ તે પ્રસાદ લીધો નહીં. પ્રસાદની અવગણનાના લીધે રાજાના 100 પુત્ર, ધન સંપત્તિ વગેરે જે કંઈ પણ હતું તે બધું જ નાશ થઈ ગયું. આ રીતે ભયભીત દુઃખ પડવાથી રાજા બહુ ગંભીરતાપૂર્વક આ દુઃખ પાડવાનું કારણ વિચારી અને નિર્ણય કર્યો કે શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા પર સર્વસ્વનો ત્યાગ કર્યો છે. આથી જ્યાં પેલા ગોવાળિયાઓ શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરી રહ્યા હતા ત્યાં જાઓ. આ રીતે મનમાં નિશ્ચય કરી રાજા પેલા ગોવાળિયા પાસે ગયો. તે લોકો સાથે મળી અને ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાન વ્રતનું પૂજન કરી પ્રસાદ લીધો. આથી શ્રી સત્યદેવની કૃપાથીને ફરીથી ધન ધાન્ય પુત્ર પ્રોતાદિથી સંપન્ન થઈ ગયા. આ લોકના બધા જ સુખો ભોગવી અંતે વૈકુંઠમાં ગયા. પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી જ મનોકામનાઓ પૂર્ણ કરનારું ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે શ્રી સત્યનારાયણ ભગવાનથી કૃપાથી ધન ધાન્ય અને સંતતિ પ્રાપ્ત કરે છે. દરિદ્ર હોય તે ધનવાન બને છે. કોઈ પણ જાતના બંધનોમાં હોય તો તે બંધનમાંથી મુક્ત થાય છે. ભયભીત મનુષ્ય ભયમાંથી મુક્ત થાય એમાં લેશ માત્ર શંકા નથી. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષ પદ પ્રાપ્ત કરે છે. હે મહર્ષિ બ્રાહ્મણો, આપ સહુના કલ્યાણ માટે મેં શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું. આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ કરી શકે છે. હે શ્રેષ્ઠ મુનિઓ, જે આ દરરોજ કથા વાંચન પાઠ સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા જ પાપો સત્યદેવની કૃપાથી નાશ પામે છે. હે મુનિશ્રયો, જે લોકોએ પહેલા વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો. કાશીનગરનો પેલો સતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા થયા. ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી પરમ પદને પ્રાપ્ત થયા. લાકડા વેચનારો પેલો કઠિયારો કેવટ થયો, જેને પોતાના હાથે ભગવાન રામચંદ્રજીના ચરણ ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના બંધનમાંથી મુક્ત થયો. ઉલ્કામુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયા. તેમને ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યું. પેલા વેપારી શેઠ બની બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયા. પોતાના શરીરમાં પુત્રનું અડધું કવતર પડે કાપી અને ભગવાનને પ્રસન્ન કર્યા. મહારાજા તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયં